હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું દરબારી ચિકન. મેં અહીં પાંચસો ગ્રામ ચિકન લીધી છે, ધોઈ અને સાફ કરી લીધી છે. બે કાંદા ચોપ કરી લઈશું. મિક્સચરમાં દસ બદામ અને બે ટેબલ સ્પૂન કાજુના ટુકડા લીધા છે, એનું પેસ્ટ કરી લઈશું. પાણી નાખી પેસ્ટ રેડી કરી દીધું છે. એક કઢાઈમાં બે ટેબલ સ્પૂન તેલ નાખી દઈશું. હવે એમાં ચોપ કરેલા કાંદા, કાંદાને આપણે ગોલ્ડન બ્રાઉન કરવાના છે. કાંદો ગોલ્ડન બ્રાઉન થઈ ગયો છે. હવે એમાં એક ટેબલ સ્પૂન આદુનું પેસ્ટ, એક ટેબલ સ્પૂન લસણનું પેસ્ટ નાખી મિક્સ કરી લઈશું. હવે એમાં પાંચસો ગ્રામ ચિકન નાખી હાઈ ફ્લેમ પર પાંચ મિનિટ પકાવી લઈશું. પાંચ મિનિટ થઈ ગઈ છે. હવે એમાં એક કપ દહીં નાખી દઈશું, અડધી ચમચી હળદર, એક ચમચી લાલ મરચું પાવડર, સ્વાદ અનુસાર મીઠું. હવે તૈયાર કરેલી કાજુ બદામની પેસ્ટ નાખી દઈશું. બધું મિક્સ કરી ચિકન ચડે ત્યાં સુધી ઢાંકીને લો ફ્લેમ પર થવા દઈશું. પંદર મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો આપણી ચિકન એકદમ સાવ ચડી ગઈ છે. હવે એમાં એક ટીસ્પૂન કસૂરી મેથી નાખી દઈશું અને એક ટીસ્પૂન મલાઈ નાખી બરાબર મિક્સ કરી લઈશું. બેથી ત્રણ મિનિટ થવા દેવાનું છે. અડધી ચમચી ગરમ મસાલો નાખી દઈશું. ગેસની ફ્લેમ ઓફ કરી લીલા ધાણાથી ગાર્નિશ કરી લઈશું. ટેસ્ટી દરબારી ચિકન રેડી થઈ ગઈ છે. તમે એને નાન કે પરાઠા સાથે ખાઈ શકો છો. Thank you.